નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું નવરાત્રિની ઉજવણી અંગેનો અહેવાલ, જે ગુજરાતીમાં કઈ રીતે લખવો. તમારી શાળામાં નવરાત્રિની ઉજવણી થઈ હોય તો એ ઉજવણી કઈ રીતે થઈ, એનો અહેવાલ કઈ રીતે લખવો એ આપણે આમાં વિસ્તારથી જોશું. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વીડિયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તારીખ ચાર દસ બે હજાર ચોવીસના રોજ અમારી શાળા શ્રી વિવેકાનંદ વિદ્યાલયમાં નવરાત્રિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. બધા સુંદર મજાના રંગબેરંગી આભૂષણો પહેરીને આવ્યા હતા. સ્ત્રીઓ અને છોકરીઓ ચણિયાચોળી અને પુરુષો શેરવાની પહેરીને આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત માતાજીની પૂજા આરતીથી કરવામાં આવી હતી. સૌપ્રથમ અમારી શાળાના આચાર્યએ આરતી કરી હતી, ત્યારબાદ શિક્ષકોએ અને પછી વિદ્યાર્થીઓ આરતી કરી. આરતી કર્યા બાદ માતાજીની સ્તુતિ અને ગરબા બોલ્યા. સમગ્ર વાતાવરણ છે એ ભક્તિમય થઈ ગયું. ત્યારબાદ ધોરણ દસ અને ધોરણ દસની વિદ્યાર્થીએ નવરાત્રિના નવ નોરતાનું મહત્વ દર્શાવતો નિબંધ રજૂ કર્યો અને ધોરણ બારની બે વિદ્યાર્થીઓએ તલવાર ફેરવી અને ધોરણ અગિયારની વિદ્યાર્થીઓએ ઘૂમર રાસ કર્યો હતો. ત્યારબાદ શાળાના બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ માતાજીની આરાધનામાં મગ્ન થઈ ગરબે ઘૂમ્યા. બધા સાથે મળીને તાલી રાસ, દાંડિયા રાસ, ટીટોળો વગેરે સાથે ગરબે ઘૂમ્યા. બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ ઉલ્લાસથી નરવા નવરાત્રિની ઉજવણી કરી. કાર્યક્રમના અંતે શાળાના આચાર્યએ સુંદર ગરબા રમતા વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપીને વિજેતાને પ્રોત્સાહન ઇનામ આપ્યું હતું.